ઘેર એના ભાઈનો BIRTHDAY જાન જીગર જાનનો. ભાઈ હારી આપણી બર્થડે ગર્લ, હારી ગર્લની એટલી બધી સ્ટોરીઓ મેન્શન આવી. ભાઈ આ તો બાઈક લઈને ટ્રેક્ટર લઈને. So hey guys, welcome back to my another vlog. कैसे हो सब के सब? तो भाई जा रहे खेतर में ट्रेक्टर लेके आज तो ये
તો મેં વળતી આવતો લેતો હોય ના તો મેં લઈ જાઓ. ના ના હા, ફોન કર.
શાબાશ ને આપણા હાથે જ રહ્યા.
એ થોડું લઈ જાય, અમે હેડતા જાય.
મારો હારે દેખાતો નહીં.
હાલ ફોન કર તો આપણને મિલીને જાય.
હા, હવે દેખાણો.
ના, મેકીને ના જવાય.
હા, ટ્રેક્ટર આવ્યું લે, અમારે ટ્રેક્ટર આવ્યું.
ના તો
લે હું ચલાવું.
2000 2000 2003 નું કઢાવવાનું હોય તો કઢાવી.
લાયક એટલે મને કીધું રમાકા ચલાવવાનું, હું ચલાવું. ભાઈ આપણું ટ્રેક્ટર હતું, જીગલો લઈને જો હાલ લઈને ખેતરમાં પછી મેલી જા. બાકી હાલ આપણે અહીંથી જઈએ અને આપણને યાર હારા જીગલા ટ્રેક્ટરને શીખવાડ્યું, નકર ટ્રેક્ટર શીખવાડે બાકાચી કે ફૂલ કરતો હતો. હા, ટ્રેક્ટર એનો હતા, આપણને આવડતું નહીં, પણ પહેલાં હાલું ચલાવતો હોય. બાકી ટ્રેક્ટર શીખો કે ના શીખો કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું આવું ભલે એને બદલી દેવો પડે તમારે ટ્રેન્ડિંગમાં આવીએ બહુ જલ્દ, ઠીક હે. તો ગાઈસ જો હોય શેડવાનું ચાલુ આ બાજુ હોય, અમારે બાકી હે. બાકી તમે કશ નોટિસ પર કરતા હશો, રોજ મારા બ્લોગમાં હેરસ્ટાઈલ આજે બદલાઈ લે, મને જ નહીં ખબર હું ચી સાઈડ વાળો એના હાથે થઈ જાય, જે એમાં એમ આપણે રાખીએ, રોજ ચેન્જ થતી રહે આપણે. આવ્યો છે જુઓ, હવે બાકા ચીકી કરવા આવ્યો છે. અરે તું હવે શું કરવા આવ્યો હાલ? હા, ચમ મોડો આવ્યો? એટલે તારે મજૂરી રહેવાનું હો પેલા. અલે એ ચો કાલે પેલા, એટલે આ તો ન પેલો એ ને. તો ભાઈ જોઈ શકો હોય મગફળી નીકળી જી, લગભગ હું જોયું આટલામાં હોય ના પહેલી વાર નીકળી. સાઈડ જુઓ, મેઠીને બધી ભેગી છે. બાકી તો હાલ ભાઈ આપણે જઈએ છે ઘેર. જોઈ શકો સાઈડ હુકાઈ જાય એટલે લઈ લે, હુકાઈ જાય એટલે હારી કડવી થઈ જાય ભાઈ, અલગ મગફળી હારી કે ચી ખબર નહીં, હુકાઈ જાય એટલે કઈ કડવી થઈ જાય બધી. હાલ ખાય એક બાકી રાજભાઈથી મળવા એ તમને, ભાઈનો બર્થડે રાજભાઈનો મળવા એ તમારો રાજભાઈ. તો ભાઈ હાલ આપણે બેઠા રાજને ઘેર અને ભાઈનો બર્થડે જાન જીગર જાનનો, તો મલાઈએ એને, તમે બર્થડે વિશ કરો કમેન્ટમાં. ભાઈ હારી આપણી બર્થડે ગર્લ, હારી આપણી birthday girl, birthday girl સ્ટોરીઓ મેન્શન કરો. તો ભાઈ જુઓ બર્થડે ગર્લની એટલી બધી સ્ટોરીઓ મેન્શન આવી.
ખાલી જુઓ, 50 50 60 આવી.
શું 50 60?
50 60 તો હજી સ્ટોરી મેન્શન બોણું લે એ બતાવી.
બતાવી જ છે કાચો વણું સ્ટોરી થઈ.
આટલી બધી 50 60 હશે.
અરે હોય દેખાતી નહીં, પણ આ સ્ટોરી બધી મેન્શન આવેલી કેટલી મેન્શન બોણું.
બોણું મને લાગ્યું હશે હશે યાર, બોણું સ્ટોરી મેન્શન કરી વાના બર્થડેની. મેં નાની ઉંમરમાં જે જે કરી બે. મારું રણ જેવું લાગે કે રણ. ભાઈ આયા તા બાઈક લઈને, જીએ ટ્રેક્ટર લઈને આયા તા, બાઈક લઈને જીએ ટ્રેક્ટર લઈને. તો ભાઈ વાગ્યા છે હવે 12:30 થાય ને, હજુ ખાવાનું તો ખાઈને પછી મળે. તો ગાઈસ ટ્રેક્ટર શેડવા આવ્યું, હું તો આમ બતાવું છું. એ જુઓ ટ્રેક્ટર શેડી રહ્યો, લફા લફ લફ કરીને શેડી રહ્યો કે આ તો બનાસકાંઠા બારહો બનાવાળા છો એના ગોઠે જુઓ પમાવી ખાલે તારે શું ટ્રેક્ટર જુઓ પેલું આવે ને મહિન્દ્રા. તો ભાઈ આપણે જાણે શેડો તાણા બગલો ચમ આવતો હશે યાર, કહેજો કમેન્ટ કરીને ચમ આવતો હશે આ બગલો. આપણે ગમે ત્યારે શેડો એટલે જો એક તો પેલું જાય ઉડતું ઉડતું. તો ભાઈ હોય તો પતી ગયું, પેલી સાઈડ પટાઈ, પેલી સાઈડ પટાઈને આવ્યા, ખાલી બે સાઈડ બાકી, કાલ આવશે. તો ભાઈ પાછળ જોઈ શકતા હશો આપણે બધું ફોર અને બધું ફિટ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું હાલ. બાકી વાગ્યા છે હાલ જોઈ લેજો વ્યૂ ખતરનાક આવવામાં. પોતના 37 થઈ, મતલબ 5:30 થાય તો હવે 6 વાગ્યા જેવા ગયા નીકળી જાઓ. તો હાલ જુઓ તમે ખાલી તડકો, પહેલાં 6 કે 6:30 થતા તો ખાલી થોડો જ નેચો તડકો હતો અને હાલ એકદમ મતલબ શિયાળો એટલે ધીમે ધીમે હવે દાડો ટૂંકો જાય એટલે જલ્દી રાત થઈ જાય, મતલબ તો વહેલા ઘેર નીકળી જઈએ. બાકી જો રાતનો બર્થડે ચોક પાર્ટી હશે તો આપણે વિડીયો બનાવશું, નકર હવાર તો લગભગ ના પાડતો હતો પાર્ટી આપવાનું. હવે જોઈએ જો આપો તો આગળ ક્લિપ મેકી દેવા, નકર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યા નવા બ્લોગ સાથે.